જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા જ બોલો.
આપણે કાલનો ઓડિયો એક મોકલેલો છે.
હા.
એમાં એક કોમેન્ટ છે કે વીજળીના ચમકારે મોતીડા પૂરો પાનબાઈ.
કયા ઓડિયા ઉપર છે?
એ છે ગુરુ વગર જ્ઞાન થાય કે ન થાય એમ.
એની ઉપર કોમેન્ટ આવેલી છે?
હા, એમાં કોમેન્ટ આવેલી છે.
ચાલુ રાખો તો જોઈ લઉં. હા, બરાબર છે.
હા.
એમાં કોમેન્ટ કરનાર વ્યક્તિ છે રમેશ પરમાર ઓફિશિયલ 1691, બરાબર?
હા.
અને કોમેન્ટમાં લખ્યું છે, મારો પ્રશ્ન એ છે કે વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ એ ભજન શું કહેવા માગે છે ગુરુજી, વિસ્તારથી જણાવશો, બરાબર?
હા, ચમકારો એટલે શું એમ.
એ જ ને?
હા.
હા, તો સારું, લ્યો ઓડિયો બનાવીએ.
હા, એને સમજણ આપો.
ભલે ભલે, સમજણ તો એ ભાઈને આપવાની છે ને, એ ભાઈની પ્રશ્ન છે ને, તમારો છે કે એ ભાઈનો છે?
જય ગુરુ. ના, એ ભાઈનો છે, એટલે એમ કહું આ કોમેન્ટ કરેલી ને તો એ ભાઈનો પ્રશ્ન છે.
હા, તો સારું લ્યો.
હા.
ભગત આ વાણીમાં કહેવા માગે છે કે વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, નહીંતર અચાનક અંધારા થશે. જોતરે જોતામાં દિવસો વયા ગયા પાનબાઈ, 21,600 કાળ ખાશે, બરાબર? તો વીજળીનો જે ચમકારો છે એ સૂક્ષ્મના નાડી તરફ ઈશારો કરવામાં આવ્યો. સૂક્ષ્મના નાડી ખુલે પછી જ ભક્તિ ભજન થાય, સાચું તો બરાબર. પણ સૂક્ષ્મના નાડી સુધી પહોંચવા માટે ભક્તિ ભજન તો કરવું જ પડે. હવે વીજળીનો જે ચમકારો છે એ સૂક્ષ્મના નાડી વિશે જ ઈશારો કરવામાં આવ્યો છે. ઘણીવાર એક વાત કરું છું કે આપણે સમય ચોમાસાનો હોય, વાદળા થયા હોય, કાળા દિબાંગ, અચાનક વીજળીના કડાકા ભડાકા થવા માંડે, ગર્જના કરવા માંડે, એવી જ રીતના આ અંધકાર જે છવાય છે વાદળાઓનો એ જ માયા છે. એની અંદર વીજળી ઝબકારા માંડે છે મારવા. વીજળી ઝબકારા મારે ને એટલે જોજો આમ પ્રકાશ થશે, અને પ્રકાશ થાય ને વીજળીના, એ જ સૂક્ષ્મના નાડી છે.
સુષુમ્ના નાડી ખુલે એટલે પ્રકાશ થાય આત્મજ્ઞાનનો, બરાબર? પછી સુષુમ્ના નાડીનો પ્રકાશ થાય વીજળીનો, એટલે પાછળો પાછળ ગર્જના થશે. તમે જોઈ લેજો, ગર્જના થાય ને એ ગર્જના એ જ શબ્દ છે, એ જ સોહમ શબ્દ, એ ગર્જના થાય. પછી ગર્જના થાય ને એટલે વરસાદ થઈ જાય શરૂ, બરાબર? તો એ સોહમ શબ્દરૂપી એના પ્રેમનો વરસાદ થઈ જાય શરૂ. કોની માથે? સૂક્ષ્મના નાડીના જરીએ સુરતાની ઉપર, બરાબર? હવે આ વીજળીના ચમકારે જે મોતીડા પોરવાના છે, ગંગા સતી માતા પાનબાઈને કહે છે, એનો અર્થ એવો થાય છે કે હું ઘણીવાર વાત કરું છું કે સવારના સૂર્ય ઉગે પહેલાં, સૂર્ય ઉગ્યા પછી એ 20 મિનિટને સંધ્યા કહેવામાં આવે છે. બપોરે 12 વાગવામાં 10 મિનિટ બાકી હોય ને 12 વાગ્યા પછી 10 મિનિટ, એ 20 મિનિટને પણ સંધ્યા કહેવામાં આવે છે. સાંજના સૂર્ય આથમતા પહેલાં અને આથમ્યા પછી 10-10 મિનિટ, એ 20 મિનિટને સંધ્યા કહેવામાં આવે છે. એટલે એ સંધ્યાના સમયે સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્લું હોય છે. તો આનો અર્થ એ છે કે એ જ્યારે સૂક્ષ્મણા નાડી ખુલે ત્યારે તમે ધ્યાન ધરો, ભક્તિ ભજન કરો, ભક્તિમાં બેસો. તો આનો અર્થ હું ઘણીવાર કહું જ છું, માતા ગંગા સતી કહે છે એ પ્રમાણે જેનો મત લઈને કે ભાઈ તમે વહેલા સવારમાં ઉઠી વાતાવરણ શાંત હોય અને તમે ભક્તિ ભજનમાં બેસો અને ધ્યાન ધરો. તો ધ્યાન ક્યાં ધરવું એ પણ બધા સંતોનો મત છે. માતા ગંગા સતી આ વાણી મેં જ કહેવા માગે છે કે આંખોની નજર નાસિકાના અગ્રભાગ ઉપર રાખી બે નસકોરામાં ચાલતો જે પ્રાણવાયુ છે એમાં એક શબ્દ ચાલી રહ્યો, સોહમ સોહમ. એ શબ્દને સાંભળવાનો પ્રયત્ન કરો. કોઈ મંત્ર કાંઈ જપવાનું નથી, કોઈ હો જાપ નહીં, અજપ્પા નહીં, કોઈ વસ્તુ નહીં, કાંઈ, માત્ર સીધું ત્યાં ધ્યાન ધરવાનું અને ભાવ કરવાનો. સોહમ, સો એ પરમાત્માને હમે હું, આ ભાવ કરવાનો છે. ત્યાં માત્ર ધ્યાન ધરવાનું સુરતાથી. પહેલાં મન ભાગશે, મન આડાઅવળું દોડાવશે સુરતાને, પણ લગાતાર અભ્યાસ કરશો એટલે ધીરે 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 મન કંટ્રોલ થઈ જશે અને મન સ્થિર થઈ જતાં એ સુરતા ત્યાં સ્થિર થશે. સુરતા સ્થિર થાય એટલે સોહમ શબ્દ ધીરે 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 સંભળાવા લાગશે, બરાબર? હવે આ વીજળીના ચમકારે મોતીડા પરોવો તો મોતી એ જ સોહમ શબ્દ છે.
બરાબર? મોતીડા એટલે જાજા આપણે કહીએ છીએ, મોતી એટલે એક સિંગલ. તો એ ઓ અ સો અને હમ બે જ થયા, એ એટલે એકથી વધારે થયા. એ સોહમ શબ્દરૂપી મોતીને તમે આ પરોવો, તો પરોવવા માટે દોરી જોઈએ, એ સુરતાની દોરીથી પરોવવાનું કીધું છે. મતલબ ધ્યાન ત્યાં રાખો અને એમાં સોહમ શબ્દરૂપી મોતીને તમે પોરવો, બરાબર? હવે આ સોહમ શબ્દરૂપી મોતીને તમે પોરવશો તો એ સોહમ શબ્દ પ્રગટ થઈ જશે અને એના મારફતે તમે આત્મજ્ઞાન સુધી પહોંચી શકશો, દસમા દ્વાર સુધી. નહીંતર અચાનક અંધારા થશે, બરાબર? તો માતા ગંગા સતીનું કહેવાનું એ જ થાય છે કે તમે શ્વાસે શ્વાસે ભક્તિ ભજન કરો. શ્વાસે શ્વાસની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં જ તમે ધ્યાન રાખો. પહેલાં શ્વાસોશ્વાસમાં ધ્યાન ધરો ને સોહમ શબ્દ પ્રગટ થઈ જાય, પછી સુરતા ત્યાં તમારે સ્થિર થઈ જશે, પછી સોહમમાંથી હંસો થઈ જશે, બરાબર? પછી હંસો એ આત્મરૂપી કે પરમાત્મરૂપી મહાસાગરના મોતીને ચરશે, એની અંદર જે થાય છે, બરાબર? અચાનક અંધારા થશે, કારણ કે આમાં શું હોય છે કે જેમ આસમાનમાં વીજળી ઝબૂકે ને વળી પાછી બંધ થઈ જાય, ઝબકે ને વળી પાછી બંધ થઈ જાય, એવી રીતના આ સૂક્ષ્મના નાડી સવારમાં જ વહેલી ખુલે છે. 3 વખત એ ખુલે જ છે, એ તો મેં કીધું જ હમણાં બધો ટાઈમ આગળ, બરાબર? એવી રીતના આ સૂક્ષ્મનાનું દ્વાર ખુલે ને ત્યારે ભક્તિ ભજન કરો તો વધારે મજા આવે. એમાં શાંત વાતાવરણ હોય, બધું ક્લિયર હોય, પ્રકૃતિ પણ શાંત હોય, કોઈ કોલાહલ પણ ન હોય. સવારનું બ્રાહ્મી મુહૂર્ત પણ શ્રેષ્ઠ કહેવામાં આવે છે. એમાં કોઈ પણ એક આસન લગાવી બેસવાનું, ધ્યાન ધરવાનું, નિયમિત આસન લગાવીને, બરાબર? અભ્યાસ તો ચાલુ જ રાખવાનો. અને અચાનક અંધારા થાય એટલે જેમ સૂક્ષ્મના નાડી બંધ થઈ જાય, પછી જેમ વીજળી બંધ થઈ જાય એમ સૂક્ષ્મના નાડી પણ બંધ થઈ જાય. તો જ્યાં સુધી સૂક્ષ્મના નાડી ચાલુ હોય ત્યાં સુધી ભજન કરી લ્યો, બરાબર? બીજો અર્થ છે કે આ ભક્તિ ભજનમાં તમે જ્યાં સુધી છો, આ જીવનમાં જ્યાં સુધી છો તમે ત્યાં સુધી ભક્તિ ભજન કરી લ્યો. આમાંથી આ આત્મરૂપી વીજળીનો ચમકારો હોયો ગયો તો અચાનક આ દેહમાં થઈ જાય અંધારું. તો આમાં વીજળી રૂપી આત્મ છે ને એના ચમકારા માર્યા રાખે ત્યાં સુધી ભક્તિ ભજન કરી લ્યો, આમ પણ થાય, બરાબર? પછી અંધારું થઈ ગયું તો કાંઈ ભક્તિ ભજન નહીં કરી શકો. મનુષ્ય અવતાર મળ્યો છે, આમાં વીજળીના ચમકારા રૂપી આત્મા તમારી અંદર છે, તો ભક્તિ ભજન કરો એમ, આમ પણ થાય, બરાબર? જોતરે જોતા આમ દિવસો વયા ગયા પાનબાઈ. ધીરે ધીરે કાયમ એક એક દિવસ તમારો જિંદગીનો ઓછો થતો જાય છે, બરાબર? 21,600 કાળ ખાય, 4 સેકન્ડ એક પ્રાણ બહાર આવે, 4 સેકન્ડ અંદર જાય, મિનિટના 15 કલાકના 924 કલાકના 21,600. આ 21,600 પાનબાઈ કાળ ખાશે નહીંતર ફાલતુ બકવાસમાં. કાળ એટલે સમય. આ તમે જ્યાં ત્યાં વાતોમાં, કથણીમાં, બકણીમાં, ફાલતુ બકવાસમાં, ગપ્પા મારવામાં જે તમારો સમય જઈ રહ્યો છે, એ સમય, આ કાળરૂપી સમય તમારા શ્વાસાને ખાઈ રહ્યો છે. ફાલતુ બકવાસ ન કરો ને ભક્તિ ભજનમાં રહ્યો. તમારો વ્યવસાય, તમારો વ્યવહાર, તમારો સંસાર, આ બધું સંભાળીને અને સાથે સાથે ભક્તિ ભજનમાં પણ રહો. નકર આ વીજળીનો ચમકારો આત્મા નીકળી ગયો તો કાંઈ થઈ જાય, હાની દેહમાં થઈ જાય અંધારું.
તો એના કરતાં હજી હાથમાં છે મનુષ્ય જન્મ, તો ભક્તિ ભજન કરો, ભાવ રાખો, પ્રેમ રાખો, ભક્તિ રાખો, ભક્તિ કરો, ભજન કરો, બધું બંધ કરો, છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ તારું મારું હું મહેમાન ભજન કરી લ્યો. નકર આ ક્યારે અંધારું થઈ જાય કાંઈ નક્કી છે? હાલતા વીજળીનો ચમકારો નીકળી જાય છે, એક્સિડન્ટો થાય છે અને કોઈ કાંઈ હુમલા આવે ને આન તેને ફટાફટ અત્યારે તો જવા જ નીકળવા જ માંડ્યા છે માણસો. તો આ દેહમાંથી ઓલો લઈ જાય નીકળી જાય એના પહેલાં આપણે એને જાણી લ્યો આ વીજળીના ચમકારાને. માતા ગંગા સતીનું આમ કહેવાનું થાય, ફાલતુ બકવાસમાં તમે તમારા શ્વાસ ન વેડફો ખોટા એમ. એને કાળ ખાઈ રહ્યો છે, સમયરૂપી કાળ, એટલે શ્વાસે શ્વાસે ભજન કરો એમ કહેવાનું એમ થાય માતા ગંગા સતીનું, બરાબર. જાણીએ જેવી આ તો અજાણ છે વસ્તુ પાનબાઈ અધૂરિયા ન કહેવાય. હવે જાણવા જેવું જે છે ને એ કે પાનબાઈ અજાણ છે. હવે જાણવા જેવું એ આત્મા જ છે, બરાબર, સોહમ શબ્દ જ છે, આત્મા જ છે. તો જે જાણવા જેવું છે એ અજાણ છે. તો જાણવા જેવી વસ્તુ આપણે જાણતા નથી ભગત, અને અજાણ વસ્તુને જાણીએ છીએ. જે કંઈ ફાલતુ આપણે જિંદગી આ કેટલો ટાઈમ ભણવામાં કાઢી નાખી છે, કેટલો ઓલામાં કાઢી નાખી છે, ધંધો કરવામાં કાઢી નાખી છે, આમાં કાઢી નાખી છે, મારે આ જાણવું તે જાણવું, જે નથી જાણવા જેવું એને જાણવા પાછળ આપણે જિંદગી લગાડી દઈશું. જે જાણવા જેવી વસ્તુ છે ત્યાં આપણે ધ્યાન લગાડતા નથી, એને આપણે જાણવાનો પ્રયત્ન કરતા નથી. એ આત્મા છે. જાણવા જેવી જો કોઈ વસ્તુ હોય ને તો એ આત્મા છે. વસ્તુ તો ખાલી ઈશારો કર્યો, બાકી આત્મા કોઈ વસ્તુ નથી, બરાબર. તો એ એને જાણવાની વાત કરે છે કે ભાઈ આત્માને જાણી લ્યો. કારણ કે માતા મીરાબાઈ પણ કહેતા જ ને કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં માટે, બ્રહ્મણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં માટે, બરાબર. તો આત્માને ઓળખવો જરૂરી, પણ કેવી રીતે ઓળખવો, કેમ ઓળખવો, એની કોઈ લાઈન નથી બતાવતા. એની લાઈન સાચા સદગુરુ મળે ને ગંગા સતી માતા જેવા તો જ બતાવે. એ આત્માને ઓળખવા માટે એક જ બેસ્ટ જો લાઈન હોય તો શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો સોહમ શબ્દ છે, બરાબર. એના થકી જ તમે આત્મા સકી આત્માને ઓળખી શકો, બાકી અસંભવ, બરાબર. દેહમાં ક્યાંય પણ ધ્યાન ધરશો કાંઈ નહીં થાય, આખી જિંદગી ધ્યાન ધરી દઈને મરી જાઓ. થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકત કહાની, બરાબર. તો કહેવાનો અર્થ એ જ છે આ માતાનો, બરાબર, કે જાણ્યા જેવી આ તો અજાણ છે વસ્તુ પાનબાઈ અધૂરિયા ન કહેવાય. આ જે વસ્તુ છે અધૂરિયાને કહેવી નહીં. અધૂરિયા કોણ છે? અધૂરિયા એને કહેવાય જેને તમે આ જે ભક્તિ છે, ભજન છે, જે અધૂરા હોય ને કહેવું નહીં, કારણ કે અધૂરિયા હાલે ન હાલે, પૂરા હોય એને પીરસી દેવું, જેને પૂર્ણ પાત્ર હોય એને જ. અધૂરિયા એટલે જે પાત્ર નથી એને અધૂરિયા કીધા છે, અને પાત્ર હોય એને પૂરા કીધા છે. એને આ વસ્તુ પીરસવી, એનું જેનું વાસણ ચોખ્ખું થઈ ગયું છે એને આ વસ્તુ પીરસવી, બાકી જેનું વાસણ મેલું છે એમાં કાંઈ નહીં થાય એમ.
આનો અર્થ આ જ છે કે પાત્ર હોય તો પીરસવું, જેને તેને પીરસવું નહીં, એટલે અધુરિયા ન કહેવાય, બરાબર. આ ગુપ્ત રસનો ખેલ છે અટપટો, આટી મેલો તો પૂર્ણ સમજાય, બરાબર. તો કે આ જે ગુપ્ત રસ છે એનો ખેલ છે અટપટો. ગુપ્ત કોણ છે? ગુપ્ત સોહમ શબ્દ છે. કોટિક નામ સંસારમાં તાસે મુક્તિ ના હોય, આદિ નામ જો ગુપ્ત બુઝી વિરેલા કોઈ, બરાબર. એમ આ જે શબ્દ છે આદિ નામ, એ જ શબ્દ સોહમ શબ્દ એ ગુપ્ત છે, એને પ્રગટ કરવાનો, બુજે વિરલા કોઈ, એમાં કોઈ વિરલો સંત એ જ એને બુજી શકે, ખોલી શકે, જાણી શકે સોહમ શબ્દને, બરાબર. તો આ ગુપ્ત રસ જે છે ને એનો ખેલ અટપટો છે. ગુપ્ત રસ સૂક્ષ્મ નાડી ગુપ્ત જ છે, એનો ખેલ અટપટો છે, કારણ કે અટપટો તો છે જ, કારણ કે ડાબી નાડી જમણી બાજુ થઈને નાભી આવી છે, જમણી નાડી ડાબી બાજુ થઈને નાભી આવી છે, સૂક્ષ્મ નાડી ઉલટી ચાલે છે, બે સીધી ચાલે છે, તો અટપટું તો છે જ. તો આ જે ખેલ અટપટો છે ને ઝટપટ સમજાશે નહીં. ધીરજ રાખો, ધારણા રાખો, વિશ્વાસ રાખો, ધીરે ધીરે રે મના ધીરે સબ કુછ હોય, માલિક સિંચે સોગડા રૂતાય ફલ હોય, બરાબર. તો આટી મેલો તો પૂર્ણ સમજાય. હવે આટી શું છે? આપણે ઘણીવાર દાખલો એક વાયુનો આપું છું કે ભાઈ એક વીંટોળિયો હતો, દ્રષ્ટાંત આપું છું કે એક વીંટોળિયો હતો અને દરેકને પૂછવા લાગ્યો કે ભાઈ વાને જોયો, વાને જોયો. એમાં પૂછતા પૂછતા એક સંત મહાત્મા મળી ગયા કે સંત મહાત્મા કે વાને જોયો? એટલે સંત મહાત્માએ કીધું કે વીંટોળિયા તું જે ગોળ ગોળ ફરસ ને એ આટી મેલ દે ને એટલે તું પોતે જ વાસો સીધો થઈ જાગે. એ આટી મેલ દે એટલે તું પોતે વાસો, કારણ કે ગોળ ગોળ ફરસ વીંટોળિયો, આટી પડી ગઈ છે, એ આટી ખોલ નાખ ને સીધો થઈ જાય એટલે પોતે જ વાસો, ખુદ તું પોતે જ પવન છો. એમ આટી જે છે કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છલ કપટ ઈર્ષા નિંદા તારી મારી હું મેં વાદ વિવાદ ખેદ ખોદણી હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ યહૂદી ખ્રિસ્તી પારસી ઝોરોસ્ટ્રિયન શૈવ બૌદ્ધ લિંગાયત અહેમદિયા નાતી જાતિ ધર્મા ધર્મી પંથા પંથી, આ ટોટલ આટી છે. આટી મેલો ને તો પુરાણ સમજાય, આટી મેલો તો પૂરણ સમજાય. પુરાણ કોણ છે? પુરાણ આત્મા, પૂરણ સોમ શબ્દ એ જ આત્મા. એ આટી તમે મેલ નાખો ને તો ઓલો પૂરણ આત્મા પરમાત્મા સોમ શબ્દ તમને સમજાય જાય, બાકી અસંભવ. હવે આટી કોઈને મેલવી નથી તો સમજાય ક્યાંથી? આટી મેલો તો સમજાય, બધી આટી મેલ દેવી પડે, આટી છૂટી જવી પડે તો જ સમજાય, બરાબર. એ સિવાય અસંભવ. આમ માતા કહી રહ્યા છે પાનબાઈ માતાને, બરાબર. હવે કહે છે કે નિર્મળ થઈને આવો મેદાનમાં પાનબાઈ, જાણી લ્યો જીવની જાત, સજાતી વિજાતીની જુગતી બતાવું, બીબે પાડી દો બીજી ભાત, બરાબર.
તો નિર્મળ થઈને પાનબાઈ આવો મેદાનમાં. હવે નિર્મળ કીધું છે, મળ એટલે મેલ, નિર્મળ મતલબ તમારી સુરતામાંથી ટોટલ પ્રકારનો મેલ કાઢી નાખો. આ વિષય વાસના રૂપી મેલ, બધો મેલ તમારા ચિત્તમાંથી કાઢી નાખો. હવે ચિત્તમાંથી મેલ કાઢવા માટે સતત સત્સંગમાં પણ રહેવાનું. માતા ગંગા સતી સત્સંગ આપતા એને મન ધીરે ધીરે નિર્મળ થતું જાય. ચિત્તમાં અનેક જન્મોથી વિષય વાસનાઓ જે ભરેલી છે એ ધીરે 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 જે જૂના વિષય વાસના છે એને કાઢતું જવાનું. નવા ઉમેરો તો જૂના નીકળતા જ નથી, યાદ આવ્યા જ રાખે ચિત્તમાં જે પડ્યું હોય. એટલે નિર્મળ તો કેવી રીતે થવું? એના માટે હું દાખલો આપું છું કે એક ભાઈ 20 મણની કોઠી હોય અને એમાં 19 મણ તમે ઘઉં ભરી દો, બરાબર. આગળની જૂનવાણી કોઠી ભાઈ 20 મણની ગારાની માટીની આપણે કોઠી બનાવતા, નીચે એક હોલ રાખતા અને આપણે કપડાનો ડટ્ટો મારી દેતા, બરાબર. એમાં 20 મણની કોઠી છે અને તમે 19 મણ ઘઉં નાખી દો અને ઉપરથી 1 મણ ચોખા નાખો અને પછી 2-5 દિવસ પછી આપણે એમ કહીએ કે ભાઈ ડટ્ટો ખોલો, આજે દાળ ભાત બનાવશે, ચોખા કાઢો, તો ચોખા ન નીકળે, ઘઉં જ નીકળે, એવી રીતનું, બરાબર. એમ ઘઉંની જ્યાં સુધી સમાપ્તિ ન થાય ત્યાં સુધી ચોખાની આવક શરૂ થાય નહીં, બરાબર. એવી જ રીતનું આપણું ચિત્ત છે, એક કોઠી સમજી લ્યો, ચિત્તમાં જે આગળના ઘઉં ભર્યા છે એને મલિન વિષય વાસના સમજી લ્યો, ચોખા એટલે શુદ્ધ વિચારો આજથી જ તમે નાખવાનું ચાલુ કરો એટલે ઘઉં ખલાસ થઈ જાય આગળના, ના શુદ્ધ વિચારો ચિત્તની અંદર આવી જશે. શુદ્ધ વિચારો આવી ગયા એટલે ચિત્ત થઈ ગયું નિર્મળ. તો નિર્મળ થઈને આવો મેદાનમાં પાનબાઈ અને જાણી લ્યો જીવની જાત. તો નિર્મળ થઈને મેદાનમાં આવો પાનબાઈ તો ચિત્ત નિર્મળ થઈ ગયું એટલે જાણી લ્યો જીવની જાત. તો એ જ જીવની જાત છે કે વિષય વાસનામાં જ્યાં સુધી ફસાયેલી છે સુરતા, કામ, ક્રોધ, લોભ, મદ, મોહમાં, રજોગુણ, તમોગુણ, સત્વગુણમાં, ત્રણ ગુણમાં, પાંચ તત્વમાં, 25 પ્રકૃતિમાં, ત્યાં સુધી જીવભાવમાં આવી ગયો છે. એટલે આ જ જીવની જાતિ છે કે ભાઈ તમે વિષય વાસનામાં ફસાયેલો ત્યાં સુધી તમે જીવ છો, બરાબર. પણ વિષય વાસના છોડી દો એટલે પછી તમે જાણી લ્યો આ જીવની જાતિ કે તમે કોણ છો. તમે જીવની જાતિ છો, તમે એક જીવ છો, સુરતા છો, ઈશ્વર અંશ, જીવ અવિનાશી. તમે એક જીવ છો, અવિનાશી છો, તમે ઈશ્વર અંશ છો તમે. તો એ જેના તમે અંશ છો એને તમે જાણી લ્યો. પહેલાં તમારી જીવની જાતિને જાણો, પછી ઈશ્વર રૂપી આત્મા પરમાત્માને તમે જાણી લ્યો. આ જીવની જાતિ છે, જીવ કહો સુરતા કહો એ જ એની જાતિ છે. પણ વિશ્વવાસનામાં ફસાઈ ગયેલી છે ત્યાં સુધી એને જીવ કહેવામાં આવે છે. સજાતિ વિજાતિની જુક્તિ બતાવું. સજાતિ એટલે કે તમે શું છો એમ. સ એ સત્ય જાતિ, તમે સત્ય સજાતિ આત્મા છો અને વિજાતિ એ પરમાત્મા છે. સજાતિ તમે સ્વયં સોહમ શબ્દ છો અને વિજાતિને તમે આત્મા સમજી લ્યો. આ નર નારી નહીં, જાતિ તો જગતમાં બે જ છે, આ નર ને નારી અને ઓનલી ફોર માનવ, પણ એનાથી ઉપર ઉઠવાનું છે. સજાતિ તમે સોહમ શબ્દ અથવા તો આત્મ સ્વરૂપમાં હોય સજાતિ છે અને વિજાતિ પરમાત્મા છે. એની જ કે જુક્તિ બતાવો, એને કેવી રીતે જાણવું? સોહમ શબ્દને આત્મા પરમાત્માને કેવી રીતે જાણવું એની જુક્તિ બતાવો. કે જુક્તિ એટલે એક વિધિ, એક યુક્તિ બતાવો કે કેવી રીતે સુરતાન શબ્દની સાથે જોડવી.
એની જુગતી બતાવવું કે એમ, પણ નિર્મળ થાય ત્યારે, નિર્મળ થયા પછી એની જુગતી બતાવી, પછી બીબે પાડી દો બીજી ભાત, બરાબર? બીબું એ જ સુરતા, બીબું એ જ મન, બરાબર? હવે મનમાં બીજી ભાત પડી ગઈ, મન જે અસતના માર્ગે હાલતું હતું સતના માર્ગે હાલી ગયો, હાલવા માંડ્યું, બીજી ભાત પાડી દીધી. સુરતામાં બીજી ભાત પાડી દીધી, આ જીવમાં બીજી ભાત પાડી દીધી, જે વિષયવાસમાં ફસાણો હતો ત્યાંથી ઉલટો કરીને શબ્દ તરફ લગાડી દીધો, એટલે બીજી ભાત પડી ગઈ. બીજું ભાત એટલે એક સિક્કો મારી દેવાનો, એક મોહર મારી દેવાનો, કે જૂનું છે એ કાઢી નવું મારી દેવાનું સિક્કો. જૂનું કે જે વિષયવાસના ફસાયેલા છે એને કાઢી નવો ભક્તિભજનનો સિક્કો મારી દેવાનો, બીજી ભાત પાડી દેવાની. આ જ છે, બીજું કાંઈ નથી. પછી કે પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ, તેનો દેખાડો તમને દેશ. ગંગા સતી એમ જ બોલી, અરે ત્યાં નહીં માયા કરો લેસ. બરાબર, સીધો હિસાબ છે. પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારા પાનબાઈ, બરાબર? પિંડ અને બ્રહ્માંડ બે, એક પિંડી આત્મા, એક બ્રહ્માંડી આત્મા. એક આત્મા આપણી અંદર છે, એક બ્રહ્માંડમાં છે, પણ પિંડ અને બ્રહ્માંડથી બેથી પાર છે ગુરુ. એ જ ગુરુ છે વિદેહી ગુરુ, એ જ વિદેહી ગુરુ છે, દેહથી વિદેહ છે. આપણે એ વાત હું કરું છું કે ભાઈ શરીરને પિંડને જાણ્યું એટલે બ્રહ્માંડ જણાઈ ગયું. તો અહીં બ્રહ્માંડથી તમે પિંડથી બહાર નીકળી ગયા એટલે બ્રહ્માંડથી બહાર તમે નીકળી ગયા, દેહથી વિદેહ થઈ ગયા એટલે ધરતી અને આસમાનની વચ્ચે જે ખાલી જગ્યા છે એમાં એક શબ્દ ગાજી રહ્યો, એને જ અનાદિ ઓમકાર શબ્દ કહેવાય છે. એક રસ ચાલી રહ્યો છે, એ અનાદિ ઓમકાર જે શબ્દ છે એને તમે પકડી લ્યો, પતી ગઈ વાત. પછી ઓમકાર શબ્દ જ્યાંથી પ્રગટ થયો છે અનંત પ્રકાશમાં ત્યાં સમાઈ ગયા, વાત પૂરી. તો પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુજી મારા પાનબાઈ. ગુરુજી કોણ છે? પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારા પાનબાઈ. એટલે ગંગા સતી માતા એમ કહે છે કે પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ. તો ગુરુ એ જ પરમપિતા પરમાત્મા, પરમપિતા પરમાત્મા એ જ અનાદિ ઓમકાર. એ જ અનાદિ ઓમકારમાંથી આ દુનિયા બની છે. ગુરુ નાનક દેવ બાબાના મત પ્રમાણે કે એક ઓમકાર કરતા પુરુષ સત્યનામ, એ જ સતનામ છે, એ જ સત્યનામ છે ઓમકાર. એ જ એક ઓમકાર, પણ એ અનાદિ ઓમકાર હો, અ અ ઉ અને મ જે લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે એ ઓમકાર નહીં, અનાદિ ઓમકાર જે એક રસ શબ્દ ચાલી રહ્યો છે બધે, સ્થાવર જંગમ બધી જગ્યાએ. પણ એ દેહથી વિદેહ થાય ને ત્યારે એ શબ્દ આપણે સાંભળીએ. સુરતા, આત્માની સુરતા એ સોમ શબ્દ, સોમ શબ્દ જે આત્માની સુરતા સોમ શબ્દ કે પછી ચિત્ત, એ ઓમકાર રૂપી શબ્દને પકડી લઈએ એટલે દેહથી વિદેહ થઈ ગયો. પણ પહેલાં તો શ્વાસોશ્વાસના ક્રિયામાં જે સોમ શબ્દ પ્રગટ થઈ ગયો ઉપર ચડે, ડાબી જમણી નાડી સ્થિર કરે, સુષુમ્નાનું દ્વાર ખોલી, દસમા દ્વારને ખોલી, બ્રહ્મરંધ્રને બ્રહ્મરૂપી આત્માને જાણે રંધ્ર હોલ કાળા કાણામાંથી બહાર નીકળી અને પછી વિદેહી જે શબ્દ છે ઓમકાર એને પકડી લે. આ દેહથી વિદેહ જે ગુરુ છે એ જ ઓમકાર છે અને ઓમકાર દ્વારા દુનિયામાં બનાવવામાં આવી છે. ઓમકાર ફટા ભયા નવખંડ રસ્તા દિયા બોલાય, કહે કબીર ધર્મદાસ કો ઉનકા કરો વિચાર કે સોમ કા સમય. બરાબર, એવી જ રીતનું છે. ઓમકાર ફાટીને તો દુનિયા બની નવખંડ, એનાથી ઓમકાર. સોમ કાં સમય, તો સોમ સમય શ્વાસોશ્વાસની ક્રિયામાં.
બરાબર? હવે પછી એ સોહમને તમે જાણીને સોહમ કहाँ સમાય? સોહમ સમાય ઓહમમાં, ઓહમ સમાણો અનંત પ્રકાશમાં. વાત થઈ ગઈ પૂરી. બસ સીધો હિસાબ છે, પણ રસ્તે હાલવું પડે છે. અને શ્વાસોશ્વાસના ભજનની માર્ગ અહીં બતાવ્યો, રસ્તો બતાવેલો છે, તો જ 21,600 શ્વાસ એને ગણ્યા પાનબાઈ માતાએ. અને શ્વાસોશ્વાસની જ ભજનમાં, શ્વાસોશ્વાસની અંદર જે સોમ શબ્દ છે ત્યાં જ ભજન કરવાની વાત અહીં કરવામાં આવી છે. દરેક સંતોએ શ્વાસ ઉપર જ ભાર મૂક્યો છે, બરાબર? તો પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ, તેનો દેખાડું તમને દેશ. કે ન્યા પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ, તેનો તમને દેખાડું દેશ, પણ નિર્મળ ચિત્ત કરીને તમે આવો મેદાનમાં તો વેઠ થાય. દેખાડું દેશ એટલે કેવી રીતે એ દેશમાં જવું, કેમ જવું, એની જુક્તિ બતાવે છે એમ. કારણ કે સજાતી વિજાતીની જુક્તિ બતાવીને એમ કે સજાતી પહેલાં તો તમે તમને ઓળખો, પછી વિજાતી રૂપી પરમાત્માને તમે ઓળખો. પહેલાં સ્વયં તમે તમને નથી ઓળખી શક્યા તો તમે વિજાતી રૂપી પરમાત્માને ક્યાંથી ઓળખશો? પહેલાં તો હું કોણ છું, ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો? ભાઈ હું એક અત્યારે જીવ ભાવમાં છું, વિષય વાસનામાં છે ત્યાં હું જીવ ભાવમાં છું, હું કોણ છું એટલે ખબર ન હોય, પૂછે કે હું કોણ છું. પછી જીવ ભાવમાંથી તમે આત્મભાવમાં આવી જાઓ એટલે ભાઈ હું એક આત્મા છું. હું કોણ છું? તો હું એક આત્મા છું. ક્યાંથી? ભાઈ પરમાત્મા આવ્યો છું, હવે ક્યાં જવાનું? તો કે પરમાત્મામાં પાછો વયો જવાનો ભક્તિ ભજન કરીને. એવી રીતે એટલે એનો દેશ દેખાડવાની વાત કરે છે, એની જુક્તિ બતાવવાની વાત કરે છે માતા ગંગા સતી પાનબાઈ માતાને, બરાબર? ગંગા સતી માતા એમ જ બોલ્યા રે ત્યાં નહીં માયાનો જરીએ લેસ. એ જગ્યાએ પછી બિલકુલ લેસ માત્ર માયા છે નહીં, ત્યાં તમે પહોંચી જાઓ પછી પણ સ્ટેપ બાય સ્ટેપ હાલવું પડે છે, વાતો કાંઈ ન થાય, બરાબર? તો હવે રમેશ પરમારજી, આ તમે જે કોમેન્ટ કરી છે તે પ્રમાણે તમારી ઈચ્છા પૂરી કરી છે, આ ભજન ખોયલું છે, બરાબર? તો રમેશ પરમારજી ઓફિશિયલ 1691, બરાબર? સાંભળી લેજો તમે, ઓડિયો રિલીઝ થશે આજે હમણાં થોડીક વારમાં, બરાબર? તો હવે જય માતા ગંગા સતી, જય માતા પાનબાઈ, કરસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.